ભાદરવી અમાસના સૂર્યગ્રહણ દિવસે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સાત રાશિના લોકોની કિસ્મત સાતમા આસમાને ચમકશે, થઈ જશે સારા દિવસોની શરૂઆત. હા મિત્રો, આ બે હજાર ચોવીસના વર્ષનું સૌથી મોટું અને ભયંકર સૂર્યગ્રહણ ભાદરવી અમાસના દિવસે થવા જઈ રહ્યું છે કે જે બેજી વીસ ઓક્ટોબર ઓગણીસો ચોવીસ અને બુધવારના દિવસે થવાનું છે. આવી સ્થિતિમાં મિત્રો, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ સાત રાશિના લોકોની કિસ્મત ચમકી ઉઠવાની છે. અને આ સાથે જ આપણે જાણીશું કે સૂર્યગ્રહણનો સમય શું છે અને સૂતક કાળ કેટલો સમય રહેશે તે બધી જ જાણકારી તમને આજના વિડીયોમાં મળી જશે. તેથી મિત્રો, આપ સૌને વિનંતી છે કે આજના વિડીયોને અંત સુધી ચોક્કસ જોજો. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર વર્ષનું બીજું સૂર્યગ્રહણ ભાદરવા મહિનાની અમાસના દિવસે થઈ રહ્યું છે અને આ સૂર્યગ્રહણ બે ઓક્ટોબરે રાત્રે નવ કલાક અને તેર મિનિટે શરૂ થશે અને તે મોડી રાત્રે ત્રણ કલાક અને સત્તર મિનિટે સમાપ્ત થશે. મિત્રો, આ ગ્રહણનો કુલ સમયગાળો છ કલાક અને ચાર મિનિટનો રહેશે. તેમજ સૂર્યગ્રહણના સૂતક કાળનો સમય તમને જણાવીએ ત્યારે મિત્રો, સૂતક કાળ શરૂ થાય છે ત્યારે આ સમયગાળા દરમિયાન કોઈ ધાર્મિક પ્રવૃત્તિઓ થતી નથી અને ગર્ભવતી સ્ત્રીઓએ સૂતક કાળથી લઈને ગ્રહણ સુધી ખૂબ જ સાવધાની રાખવી જોઈએ. મિત્રો, જ્યારે સૂતક કાળ શરૂ થાય છે ત્યારે કોઈ પણ પ્રકારના શુભ કાર્યો કરવામાં આવતા નથી અને સૂર્યગ્રહણનો સૂતક સમયગાળો ગ્રહણના બરાબર બાર કલાક પહેલા શરૂ થાય છે. મિત્રો, જ્યારે પણ સૂર્યગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ બાર રાશિઓ પર જોવા મળે છે. આવામાં માતા લક્ષ્મીજી હવે આ સાત રાશિના લોકોથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે હવે આ રાશિના લોકોના તમામ દુઃખ, દર્દ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી આ લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તેથી મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસથી લખજો અને આ વિડીયોને લાઇક શેર કરજો. તેમજ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો ચાલો મિત્રો, જાણીએ આ સાત ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે તે વિશે. નંબર એક, મેષ રાશિ. મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા માટે સમય ઘણો સારો રહેવાનો છે. માતા લક્ષ્મીજી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. આ સમય દરમિયાન તમારું માન અને પ્રતિષ્ઠા વધશે, જેના કારણે સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમને માતા લક્ષ્મીજીની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે, જે તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો અને તમે જે પણ કાર્ય શરૂ કરવા માંગો છો તમે તેને સફળતાપૂર્વક કરી શકશો. તેમજ માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોત વધશે, તમને આર્થિક લાભ મેળવવાની ઘણી તકો મળશે તેમજ તમારા વ્યવસાયમાં પણ સારી વૃદ્ધિ થશે. તમને સામાજિક ક્ષેત્રે સફળતા મળશે અને અચાનક આર્થિક લાભ થવાની પણ સંભાવના છે. મિત્રો, માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર છે, તેથી સમય હવે તમારી સંપૂર્ણતા તરફ છે અને તમારા સમયનો મહત્તમ ઉપયોગ કરો અને મિત્રો, આ મોકો તમારા હાથથી જવા દેશો નહીં. નંબર બે, વૃષભ રાશિ. મિત્રો, આ રાશિના લોકોને જણાવી દઈએ કે હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાના છે. હવે તમને તમારી મહેનતનો લાભ મળશે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. મિત્રો, તમારા અટકેલા કામ પૂર્ણ થશે તેમજ આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. માતા લક્ષ્મીજીની તમારા પર વિશેષ કૃપા છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. મિત્રો, તમારા પર માતા લક્ષ્મીજી વિશેષ કૃપા વરસાવી રહ્યા છે, જેના દ્વારા તમે તમારા જીવનમાં આગળ વધશો અને તમે હવે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. નંબર ત્રણ, ધનુ રાશિ. મિત્રો, ધનુ રાશિના લોકોને લક્ષ્મીજીની કૃપાથી જલ્દી સારા સમાચાર મળવાના છે, કેમ કે મિત્રો, હવે માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું દરેક કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે અને માતા લક્ષ્મીજીના અપાર આશીર્વાદ તમારા પર છે અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા પૈસા સંબંધે તમામ કામ પૂર્ણ થશે. તમને પૈસા કમાવાની ઘણી તકો મળશે. આ સમયમાં તમારી સંપત્તિમાં વધારો થશે અને તમને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતાઓ મળવાની છે. માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર વિશેષ રીતે છે અને જે લોકો નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની શક્યતા છે. માતા લક્ષ્મીજીની કૃપાથી ધનુ રાશિના લોકો હવે તમારા જીવનની તમામ સમસ્યાઓનું અંત આવશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે, જે તમારું જીવન બદલી નાખશે. નંબર ચાર. મિત્રો, હવે પછીની રાશિ છે મિથુન રાશિ. માતા લક્ષ્મીજીની કૃપાથી મિથુન રાશિના લોકો તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. તેથી જે લોકો નવું વાહન અથવા તો મકાન ખરીદવાનું વિચારી રહ્યા છે તો તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. આ રાશિના લોકોને હવે સંતાન પ્રાપ્તિનું સુખ મળવાનું છે અને તમારા તમામ અધૂરા નાણાકીય કાર્યો પૂર્ણ થશે અને પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના લોકો માતા લક્ષ્મીજીના આશીર્વાદથી હવે સમય તમારા માટે પૂર્ણતાના પક્ષમાં રહેવાનો છે, જેથી આ સમયનો પૂરો લાભ લો અને તેને જવાના દેશો. નંબર પાંચ, કન્યા રાશિ. મિત્રો, જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા તમારા પર છે અને કન્યા રાશિના જાતકોને કે જેઓ નોકરી કરે છે તેમને નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગારમાં પણ વધારો થવાની હોય શક્યતા છે. જેઓ વિદેશમાં નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના સપના પૂર્ણ થવાની સંભાવના છે. તેમજ આ રાશિના લોકો પર માતા લક્ષ્મીજી વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. મિત્રો, જે લોકો વેપાર કરે છે તેમને વેપારમાં વધુ નફો મળશે અને પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે તેમજ તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવા વાહનની યોજના બનાવી રહ્યા છે તેમની યોજના ચોક્કસપણે સફળ થશે. મિત્રો, માતા લક્ષ્મીજીએ તમને આશીર્વાદ આપ્યા છે, જેથી તમારી બધી જ મનોકામનાઓ આ સમય દરમિયાન પૂર્ણ થશે અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને તમારા જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને સફળતા મળવાની છે, જેના કારણે તમારું જીવન બદલાઈ જશે. નંબર છ, મકર રાશિ. મિત્રો, આ રાશિના લોકોને જણાવીએ કે માતા લક્ષ્મીજીની અપાર કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમને આર્થિક રીતે સદ્ધર રહી શકો તે પ્રકારનો લાભ થશે. મકર રાશિના લોકોના વેપાર અને વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને જેઓ નોકરી કરે છે તેમના પદ પર પ્રમોશન મળશે. મિત્રો, આ રાશિના લોકોને આવકમાં વધારો થશે અને જે લોકો વેપારી છે તેમને તેમના ધંધામાં વધુ નફો થવાની સંભાવના છે. તમે તમારા દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરશો તેમજ તમારા પર માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ છે, જે તમારા જીવનમાંથી તમામ દુઃખ, પીડા અને કષ્ટોને દૂર કરશે અને તમને તમારા જીવનમાં અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને તમારું જીવન બદલાઈ જશે.
નંબર સાત. મિત્રો, છેલ્લી રાશિ છે કુંભ રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓના ભંડાર આવવાના છે, કારણ કે કુંભ રાશિના લોકો તમને તમારી મહેનતનું ફળ તો મળવાનું જ છે, સાથે તમારું બાકી રહેલું કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમને તમારા વ્યાપારમાં લાભ થશે અને તમારો ધંધો દિવસે બમણો અને રાત્રે ચાર ગણો આગળ વધશે. મિત્રો, કુંભ રાશિના લોકોને જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે, કેમ કે માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. તેમજ જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ તેમને પસંદગીની નોકરી મળશે. જો તમારા કોઈ પૈસા બાકી છે તો તમને તે જલ્દી પરત મળી જશે અને તમે તમારા જીવનમાં ખુશીનો નવો અહેસાસ કરશો. મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે, તેથી આ સમયનો પૂરેપૂરો લાભ ચોક્કસ ઉઠાવો. તો મિત્રો, આ તે ભાગ્યશાળી રાશિઓ હતી જેમને સૂર્યગ્રહણના સમય દરમિયાન માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અપાર સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થશે અને આ રાશિના લોકોને તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે, જેના કારણે તેમની દરેક મુશ્કેલીઓ અને સમસ્યાઓ દૂર થશે અને માતા લક્ષ્મીની કૃપાથી તેઓ દિવસેને દિવસે પ્રગતિના પંથે આગળ વધતા રહેશે. હવે મિત્રો, વાત કરીએ જો સૂર્યગ્રહણની, તો ભારતમાં આ સૂર્યગ્રહણ દેખાશે નહીં અને ભારતમાં સૂર્યગ્રહણનો સૂતક કાળનો સમયગાળો માન્ય રહેશે નહીં. પણ મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે સૂર્યગ્રહણ થાય છે ત્યારે તેની અસર તમામ રાશિઓ પર જોવા મળે છે. સૂર્યગ્રહણ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવામાં આવતું નથી, કારણ કે સૂર્યગ્રહણ દરમિયાન નકારાત્મક ઉર્જા તેની ચરમસીમા ઉપર હોય છે, જેના કારણે ઉર્જાની અસર આ સમય દરમિયાન ખૂબ જ વધે છે અને આવી સ્થિતિમાં કોઈ પણ શુભ કાર્યનું પરિણામ શુભ મળતું નથી. અને મિત્રો, આ સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે સૂર્યગ્રહણમાં રાશિ અનુસાર આ ખાસ ઉપાય કરો છો તો તમને માતા લક્ષ્મીજીના વિશેષ આશીર્વાદ મળશે. તો મિત્રો, મેષ રાશિ માટે સૂર્યગ્રહણનો ઉપાય જાણીએ તો નંબર એક, મેષ રાશિના લોકોએ ગ્રહણ સમયે અને ગ્રહણ પછી હનુમાનજીની પૂજા કરવી જોઈએ. તેમજ મિત્રો, હનુમાનજીને પ્રસન્ન કરવા માટે તમે હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. નંબર બે, વૃષભ રાશિ માટે સૂર્યગ્રહણનો ઉપાય. મિત્રો, વૃષભ રાશિમાં સૂર્યગ્રહણ દરમિયાન દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શક્ય તેટલી વાર શ્રી સુક્તમનો પાઠ કરો. તેમજ આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. નંબર ત્રણ, મિથુન રાશિ માટે સૂર્યગ્રહણના ઉપાય. મિથુન રાશિના જાતકોએ સૂર્યગ્રહણ દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ, તમને ખૂબ જ આશીર્વાદ મળશે. તેમજ ભગવાન વિષ્ણુજીની સામે મોતીના બીજ મંત્રનો જાપ કરવો. આમ કરવું તમારા માટે ખૂબ જ લાભદાયી અને ખૂબ જ શુભ રહેશે. નંબર ચાર, મીન રાશિ માટે સૂર્યગ્રહણના ઉપાય. આ રાશિના લોકોએ સૂર્યગ્રહણ સમયે રામચરિત માનસના અરણ્યકાંડનો પાઠ કરવો જોઈએ. આમ કરવું તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. નંબર પાંચ, મકર રાશિ માટે સૂર્યગ્રહણના ઉપાય. મિત્રો, મકર રાશિના લોકોએ ગ્રહણ સમયે અને ગ્રહણ પછી સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ અને આ સિવાય તમે શનિદેવના મંત્ર ઓમ શનેશ્વરાય નમઃનો પાઠ પણ કરી શકો છો. નંબર છ, કુંભ રાશિ માટે સૂર્યગ્રહણના ઉપાયમાં જાણીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોએ ગ્રહણ સમયે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તેમજ પરિણીત મહિલાઓએ મદની વસ્તુઓનું દાન કરો, તમને ફાયદો થશે અને તેની સાથે શનિના મંત્રનો જાપ કરો. તો મિત્રો, સૂર્યગ્રહણના દિવસ માટે આ શ્રેષ્ઠ ઉપાય છે અને આપ સૌને જો આજનો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક, શેર કરીને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી લેજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. તો મિત્રો, વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માતા લક્ષ્મી, જય શ્રી કૃષ્ણ.